ગતિના માર્ગે સીધાવતો હોય છે. એનું કારણ ભજનનું આર્યું હોય છે. એક એક મહત્વ આલેલું છે. એક એક કોઈ ભજન છે, કોઈ કાર્ય છે, એના પાછળ એક એક મહત્વ જોડાયેલું હોય છે. એટલે ખરેખર બધા કુટુંબને ખૂબ ધન્યવાદ છે. બધા મળી અને આવો એક અવસર કર્યો. જીવનમાં અવસર બે આવે, ત્રીજો કોઈ અવસર જ આવતો નથી. એક જ્યારે મોટા થઈએ અને માવિત્ર લગ્ન કરે, એક એ અવસર આવે. એ અવસરની અંદર જેને આમંત્રણ આલવામાં આવે એ જ આવે, બીજો આવે નહીં. અને મૃત્યુ છે ને છેલ્લે, એ પણ એક મોટો અવસર છે. મૃત્યુ લગ્ન કરતા મોટો અવસર કીધો છે, કેમ કે સવારામે મહિમા ગાયો છે મૃત્યુનો, હે તિથિ ગાયેલી છે આખી. મૃત્યુ હવે એક અવસર છે અને એ અવસરની અંદર આમંત્રણ ના હોય, આમંત્રણ ના હોય એ આવી શકે છે. એટલે માં મોટો અવસર કીધો છે. મરણ તિથિનો મોટો અવસર છે, એની અંદર સૌ કોઈ આવી શકતા હોય છે. કેમ કે અવની ઉપર જ્યારે જ્યારે જેટલા જેટલા જીવોએ દેહ ધારણ કર્યો, એ દેહ સ્વરૂપમાં કોઈ પણ સ્વરૂપમાં હોય એ સત્ય નથી, એનું મૃત્યુ નક્કી છે ને છે. આયા શું જાએગા રાજા રંક ફકીર, કંઈક સિંહાસન ચડ ગયે, કંઈક બંધ ગયે જંજીર. એટલે ખાઈ પી ધંધો કરવો, પુત્ર પરિવારને મોટો કરી અને મોજ શોખ માણવી, એટલા માટે પરમાત્માએ આપણને અવતાર આલ્યો નથી. આ વાત સાંભળજો, આપણને પરમાત્માએ આ કરવા માટે આ એક મનુષ્ય અવતાર આલ્યો નથી. કેમ કે પુરુષાર્થન કરવું પડશે, વ્યવહારો ન કે નેરે, પણ હાથે હાથે પરમાત્માનું ભજન પણ કરવું પડશે. કેમ કે ભજન વિના તારી ભે ન ભાગે, ભજન વગર આ તારો ભવનો ફેરો મટશે. લક્ષ 84 યોની, લક્ષ 84 ભૂંડ થાવું પડશે, કાગડા કૂતરા થાવું પડશે, જળના જીવો થાવું પડશે. અને 84 લાખ યોની ભટકતા ભટકતા એક વખત જો કદાચ મનુષ્ય અવતાર મળી જાય, અને મનુષ્ય અવતાર મળશે અને કોઈ પણ અવતારની અંદર ભજન નહીં થતું, એક જ કેવળ મનુષ્ય અવતારમાં થાય છે. તમે દેવોને પણ, દેવો પણ કે છે કે અમને પણ તું મનુષ્ય અવતાર આલ તો અમે ભજન કરી શકો. એ યોનિમાં ભજન થતું એટલે એનું એક કારણ, જ્યારે માતાના ઓદરની અંદર બાળકનો જ્યારે સિંચન થાય ત્યારે 9 માસ એ ગર્ભમાં રહેલું બાળક બોલતું હોય છે, હે મારા નાથ, તું મને ઓયથી છોડ તો હું તારું અહોનિશ ભજન કરીશ. કોલે બંધણા છે બધાય, એકની વાત નથી, સર્વની વાત છે. બધાએ ગર્ભવાસમાં કોલે બંધાઈને અવતાર ધારણ કર્યો અને પરમાત્મા એ વાતની સોંભળી અને તમને આ ધરતી ઉપર અવતાર આલ્યો. અવતાર આલતો એ બીજું બોલ્યા. શું બોલ્યા? ઉવા હે તું ઈયન મુ શું કે છે સંત? અંદર હતા તારે બંદા શું બોલી બોલતા, હવે બોલવામાં ઘણો ફેર છે. પણ મારો નાથ બહુ ખબર રાખે છે હો. ઈ પાછું આખા જગતનો તાજ છે અને બધી ખબર છે શું કરો છો. અંદર હતા તારે બંદા શું બોલી બોલતા, હવે બોલવામાં ઘણો ફેર છે. મૂડી કમોણી તારી સોપડે સડશે, લેખ લેવા ધણી મારો કોક દાડો તને તેડશે. એટલે આખો દાડો બેહવાનું નથી કીધું. હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાત કે નિષ્ઠાનું ફળ છે અધર્મથી અધરવું. અધર્મ થતું હોય જવાય પણ નહીં. હે કુકર્મ જેને કીધું છે. કદાચ આપણે જો 10,000 કે 15,000ની જો તિજોરી લાવતા હ ઘરની અંદર, તો એની અંદર સારા સારા કપડા મૂક, સારા સારા દાગીના મૂકતા હ, પૈસો ટકો મૂકતા હ, પણ કોઈ ગાભો ભરે ખરો? હે, જો તિજોરીની અંદર ગાભો ના ભરાતો હોય તો મારા નાથ પરમાત્માએ આપણને આ દેહરૂપી તિજોરી અણમોલ આલી છે. આની અંદર જે તે ખવાય નહીં, જે તે રેડાય નહીં. હે કેમ કે જો આવી તિજોરી મળી હોય તો ઓલી તિજોરી દર દાગીના મુકાતા તો એની અંદર એટલું સારું સારું વર્તન થતું હોય. એટલે મારા નાથે આપણને આ અવની ઉપર આ એક એક આત્મા જીવોને મોકલેલા છે. કંઈક કરતો જાજે, ધ્યાન હરિનું તું ધરતો જાજે. કોઈ આવ્યું હોય તરસાને પાણી, ભૂખ્યાને રોટી, એ આપણો એક સનાતન ધર્મનો પાયો છે. હવે મારે હવે કોમ છે તું આગળ જા, એ વાત આવી જોવે. જે બને તે આપણો પુરુષાર્થમ છે. કેમ કે કંઈક જો કરશો તો કંઈક ધોવા હે, ન કે ધોવાય એવું છે. એટલે કંઈક કરવાને આયા છો તો કંઈક કરીને જાજો, સારું ભક્તિનું ભાથું ભરતા જાજો, ન કે આયા શું ને જા. હે જગતમાં જીવ્યા તો કોઈ જોડ્યા ને જાતો કોઈ જોડ્યા. આવું જીવન જીવાય.